પોરબંદરના બોખીરા વિસ્તારમાં ખેડૂતોને દિવસ દરમિયાન પૂરતો વીજ પુરવઠો મળતો ન હોવાની ફરિયાદ સામે આવી છે, જેમાં અવારનવાર વીજ ફોલ્ટ સર્જાવાની ઘટનાને લઈને આજે ખેડૂતો દ્વારા પીજીવીસીએલ વર્તુળ કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરાઈ હતી. પોરબંદરના બરડા પંથકમાં પણ વીજ સમસ્યાનો વધારો થયો છે, તો પોરબંદરના બોખીરા વિસ્તારમાં પણ ખેડૂતોને દિવસ દરમિયાન પૂરતો થ્રી ફેઝ પાવર મળતો નથી, જેને લઈને ખેડૂતોને મુશ્કેલી વેઠવી પડે છે. ખાસ કરીને આ વિસ્તારમાં ખેતીવાડી ફીડરોમાં દિવસ દરમિયાન છ થી સાત વખત વીજ કાપ સર્જાય છે, જેથી ખેડૂતોને અવિરત વીજ પુરવઠો મળતો નથી. ત્યારે ખેડૂતો દ્વારા પોરબંદરની પીજીવીસીએલ વર્તુળ કચેરી ખાતે ભાજપના આગેવાન રામદેવભાઈ મોઢવાડિયા અને કેશુભાઈ બોખીરિયાને સાથે રાખી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
હિરેનભાઈ લાખાભાઈ રાજશાખા, બોખીરા એજી ફીડરમાં આવીએ. અમારી સમસ્યા એ હતી કે લાઇટ આઠ કલાક જે આપે પીજીવીસીએલ, એમાં કલાક ને બે કલાક ને એ રીતના દસ દસ મિનિટને ટ્રીપિંગ થાય અને ફોલ્ટની ઘણી બધી સમસ્યા છે. એટલે આજ ખેડૂત બધા અહીંયા આવી અને રામદેવભાઈને કેશુભાઈને બોલાવ્યા હતા અને સાહેબને રજૂઆત કરી.
એની કાલનું કીધું.
એની કીધું કે કાલે હવે અમે બધું સર્વે કરવું, જે જાળવા ન હોય એ બધું કટિંગ કરે. હવે જો
કેટલા ટાઈમથી આ સમસ્યા?
આ સમસ્યા તો ઘણા વર્ષોથી છે, પણ હમણાં આ સિઝનમાં વધારે છે ખેડૂતને.
ખેડૂતોની રજૂઆતને લઈને પીજીવીસીએલ અધિકારી દ્વારા બોખીરા વિસ્તારમાં આવેલ વીજ લાઇન પર ટ્રીકટિંગ સહિતની કામગીરી કરવાની ખાતરી અપાઈ હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.